કોઈ આદમી નથી એટલે પછી મા દીકરી બે જ છીએ. એટલે મારું છોકરું મહેનતું છે બિચારો, પણ કામ નથી મળતું એને ભાઈ, કોઈ આપતું નથી. પેલા બોલાવે ને પછી એની હાઈટ નીચી જોવે ને તો કોઈ કામે નથી રાખતું.
નીચો છે ને એટલે આંબે નહીં ને ક્યાંય ભાઈ.
આપણે ઓશિયાળા થઈને પાછા વહી આવી ને મોઢું ઓલું કરીને પેલા બોલાવે ને પછી નો કોક રાખે તો ભાઈ જરીક તો ઓલું થાય ને આપણને. કાલ ખાધું નહોતું, રાંધ્યું નહોતું, ઘરમાં કાંઈ રાંધવાનું નહોતું.
તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે બેન?
મારા બાબાની હાઈટ નીચી છે, એને કોઈ કામે નથી રાખતું, એને કાંઈક કામ મળી જાય એ રીતે કરજો, ઘરમાં ગુજરાન હાલે એ રીતે ને એક સીવવાનું મશીન લઈ દો તો અમે અમારું કરી ખાઈએ.
એટલે સિલાઈ મશીન અને કામ જોઈએ છે તમારે?
હા, અને કરિયાણાની કીટને કાંઈ કામ મળે તો કામ ગોતી દો તમ તાર.
મળે તો ફાઇનલી આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે સિલાઈ મશીન પણ આવી ગયું છે અને આ પરિવારે કીધું હતું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું પણ નથી, તો ફાઇનલી અનાજ કરિયાણું પણ આવી ગયું છે. હવેથી આ પરિવારને મહેનતની સાથે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં પણ હવેથી આ પરિવારને બહુ મોટી રાહત.
મારા ભાઈ મારા દુઃખમાં ભાગ લીધો, તમને ભગવાન હો વરા ના કરે.
Thank you so much બેન. બસ અમે તો માત્ર એક નિમિત્ત બનીએ છીએ. બસ આજે તમારે જે પણ મહેનત કરો.
નિમિત્ત કાંઈ નહીં ભાઈ, મહેનત એટલી બધી કરી મારા દીકરા, તું સુખી થાશ, મારા આશીર્વાદ છે મારા 80 વર્ષની ડોશીના.
Thank you so much બા. Thank you so much.
મારા દીકરા.